સમાચારોમાં આગળ વાત કરીએ તો દેશમાં કેન્દ્ર સરકારની કોર્પોરેટ સમર્થક અને નીતિઓ વિરુદ્ધ આજ રોજ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. 10 કેન્દ્રીય ટ્રેડ યુનિયનોનું સંયુક્ત મંચ દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેમાં દેશભરના 25 કરોડથી વધુ કર્મચારીઓ જોડાય તેવી અપેક્ષા છે. ત્યારે રાજકોટમાં બેંક યુનિયન પણ વિવિધ માંગને લઈને એક દિવસ હડતાલમાં જોડાયા છે. ઉપરાંત બેંક ઓફ બરોડાની મેઇન બ્રાન્ચ ખાતે કર્મચારીઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ અને સૂત્રોચ્ચાર સાથે હડતાલમાં જોડાયા હતા.
છે. હું ગુજરાત બેંક વર્કર્સ યુનિયનનો મંત્રી છું. આજે 9 જુલાઈએ સમગ્ર ભારતમાં 9 સેન્ટ્રલ ટ્રેડ યુનિયન દ્વારા હડતાલનો કોલ આપેલો છે, જેમાં સમગ્ર દેશમાં 20થી 25 કરોડ મજૂરો આ હડતાલમાં ભાગ લેવાના છે. બેન્કિંગની જ્યાં સુધી આપણે વાત કરીએ તો બેંકોની અંદર સ્ટેટ બેંક સિવાય 11 પબ્લિક સેક્ટર બેંક છે. આ બધી કર્મચારીઓ આ હડતાલમાં જોડાયેલા છે. પ્રમુખ માંગણી અમારી જે બેંકની અંદર ઇન્ડસ્ટ્રીયલ કાયદાઓ છે, એ ઇન્ડસ્ટ્રીયલ લેબર કોડ્સનો ગવર્મેન્ટ સુધારા કરવા જઈ રહી છે, જેનો અમારે વિરોધ કરીએ છીએ. આ સિવાય બેંકોની અંદર છેલ્લા 15થી 20 વર્ષથી પટ્ટાવાળાની ભરતી નથી થઈ અને એ પટ્ટાવાળાની ભરતી કાયમી કરવા માટે પણ અમારી એક પ્રમુખ ડિમાન્ડ છે. આ સિવાય બેંકના જે કાયમી કામકાજો છે, એ કાયમી કામકાજો આઉટસોર્સ એજન્સી દ્વારા બેંકો કરવા જઈ રહી છે, જેનો અમે સખતપણે વિરોધ કરીએ છીએ. તદુપરાંત બેંકની અંદર જે જૂની પેન્શન યોજના હતી, જે નવા કર્મચારીઓને લાગુ નથી પડતી, એ લાગુ કરવા માટેની પણ અમારી પ્રમુખ માંગણી છે.
આગામી સમયમાં માગણી નહીં સંતોષાય તો બેંક કર્મચારી કેવા પગલાં લેશે?
આ એક દિવસની હડતાલ છે એ અમારી ટોકન સ્ટ્રાઇક ગણી શકાય. આવનારા દિવસોમાં હજુ પણ જો ગવર્મેન્ટ પોતાની આજે એન્ટી વર્કર અને એન્ટી લેબર પોલિસીઓમાં સુધારો નહીં કરે તો આંદોલનને વધુ આક્રમક બનાવવાનો અમારો ઈરાદો છે.